સપના સવાર સવારમાં એક જગ્યાએ જઈએ.
મને ખબર પડી ગઈ.
થેલી લેવો એટલે ને એક ઉદઘાટનમાં ગયો હતો.
મેં કીધું ઉદઘાટનમાં જવાનું હતું એટલે કદાચ ગયા હશો.
હા, એટલે એકચ્યુઅલી ત્યાં ઇન્વિટેશન નહોતું પણ ઉદઘાટન હતું.
પણ મારે આમ તો જવાનું જ હતું.
મારે કપડાં લેવા હતા અને
કેટલા દિવસ પ્લાન બનતો હતો પણ કઈ મેળ નહોતો આવતો.
પ્લાન બનતો હતો, કઈ મેળ નહોતો આવતો.
આજે ફાઇનલી ઉદઘાટન જોઈ ગયા તો હું ત્યાં વહી ગયો.
પછી ઉદઘાટન જોઈ ગયો ને અંદર વયો ગયો. એટલે મને ખબર હતી કે આજે અહીંયા ઉદઘાટન છે.
હમ.
અને ઉદઘાટનમાં એટલે હું ગયો કે મને એમ હતું એટલે છે જ કાયદેસર હોય એવી રીતના જ હોય કે ઉદઘાટનમાં જાઓ તમે એટલે બધો જ નવો સ્ટોક હોય, નવી ડિઝાઇન, નવો માલ હોય,
હા, એટલે તમને પેન્ટ તરત ગમી જાય.
એટલે પેન્ટ ગમી જાય. તો હું એક પેન્ટ લેવા ગયો તો બે પેન્ટ લઈને વી આવ્યો જોતો,
બ્લેક લેવા.
બે જાતના લેવું.
સરસ લે.
ખોલ ખોલ આખું, એટલે આઈડિયા આવી.
કાંઈ હતો નહીં.
સ્કાય એક હતું, દીવથી લીધું હતું ઈ હતું, પણ એ ધોવામાં જાય ને તે નથી મેળ આવતો, એટલે આ બીજું.
હા, દીવથી લીધું તે હતું. બે બ્લેક લેવાના હતા, સ્કાય તો ઓછા આવે તમને.
પણ હવે પહેર શું બ્લેક ને બ્લેકમાં મને આ એક ગમતું હતું,
બ્લેક બ્લેક હતું જ નહીં તમારી પાસે, બ્લેક છે જ નહીં, છે ને એ તમને ફિટ થાય છે.
ફિટ થઈ છે, લાઈક આ લીધું બ્લેક. અને બાકી હવે કંઈક બીજી જગ્યાએ જઈને હજી નવા નવા ગોતશું કંઈક. જીન્સ હવે વધારવા છે, જીન્સ બહુ ઘટે છે, ઉપરના ટોપ ઘણા વધી ગયા છે. એટલે આજે છે ને નીચેથી ખુલ્લું છે અને પહેરવામાં હળવું છે.
હમ.
મને એકચ્યુઅલી છે ને જીન્સ પહેરવા છે જે ગમે નહીં, પણ ઓલા જે હું પહેરું છું રેગ્યુલર ફોર્મલ એ એટલી બધી ક્વોન્ટિટી મેં એ કપડાની વધારી દીધી ને, નંદિની તો 30 જોડી હશે, પણ થાય છે એવું જીન્સ ન ગમે, પણ હું કેમ પહેરતો થયો ખબર, ઇસ્ત્રીમાંથી આવે નહીં.
જીન્સ પહેરવા ન ગમે તમને? ઇસ્ત્રીમાંથી આવતા નથી.
મને ઇસ્ત્રીમાં કપડાં કોઈ વાતે જલ્દી આવે નહીં, તો કરવું હું તો જીન્સને તમે ઇસ્ત્રીમાં આપી ન આપો, એટલે હું એટલે પહેરતો થયો કે ઈ ઘરે ને ઘરે તો રે, ધોવાઈને પાછા પહેરવા તો થાય.
તો કે જીન્સ જ સારા લાગે.
તો ઓલાનો
ઓલા પેન્ટ તો તમે એકવાર પહેરો ને પછી 15 દિવસે એનો વારો આવે, કેમ કે ઇસ્ત્રીમાંથી જ ન આવ્યા હોય.
હા એવું થાય છે. 15 એની ઝાઝા દિવસ થાય છે. તમારે કપડાનું આમ થંબલેનમાં આમ જોજો, રોજના કપડાં રિપીટ રેશિયો બહુ લાંબો થાય છે. અને એ બધાનો રીઝન ઈ કે વારો નથી આવતો ફટાફટ કપડાનો. અને આવા આ તો લેવા જો, આ જ્યારે હું લેવા ગયો ને, અસલીમાં હું લેવા ગયો તો પેન્ટ, તો પેન્ટ લીધું, એને હારે આ લઈને વી આવ્યો. તો જે એક્સ્ટ્રા પેન્ટ લેવાનો હતો ને પેન્ટ જ ન આવ્યું. આ વખતે મેં ટી શર્ટ ને શર્ટ સામું જોયું જ નહીં દુકાનમાં. મેં તો ત્યાં જોયું તો મન થઈ જાય તો જોડીએ જોડી થઈ જાય, એક્સ્ટ્રા પેન્ટ આવે જ નહીં. અને પેન્ટમાં મને સમજ જ ન પડે કેવું લેવું કેવું નહીં, કેમ કે ફંકી પહેરવું મન ન ગમે, સિમ્પલ ઓલા ફંકી જ હોય એટલે એવું બધું હોય.
અને અત્યારે બધા ફંકી વધારે પહેરે અને નીચે ગ્રીપ વાળા પહેરે.
હા તો મને એ ફાવે નહીં.
અત્યારે તો ઓલા બેગી પેન્ટ નીકળ્યા છે ને તો નીચેથી ખુલ્લા ખુલ્લા આવે ને એ પહેરે, પ્લાઝા જેવા.
હા, એટલે મને એક અંશ એવું લાગે કે એ મારા પર્સનાલિટી પ્રમાણે મને સૂટ ન થાય, એટલે હું એવું નથી પહેરતો. મમ્મી અન્યરી ક્યાં છે?
ક્યારની ગઈ છે રમવા, તાર પપ્પા લઈ ગયા છે ક્યારના.
એવું છે આજે ખબર નહીં.
ક્યાં ગઈ છે?
મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી નારાયણ.
અને સાથે સાથે તમે ભાઈ અને ભાભી અને હેતાંશ ક્યાં છે એ કહી દો, મને ખબર છે.
પછી વશિષ્ઠમાં હેતન ટાંસમાં છે એટલે ગયા છે, હમણાં આવી
હા,
હેતાંશ નો છે welcome ડાન્સમાં, પહેલો જ ડાન્સ હેતાંશનો છે.
હોત જશે.
Welcome dance. એટલે એકચ્યુઅલી આજે છે રમત ઉત્સવ, શિયાળો રમત ઉત્સવ, તો એમાં welcome dance છે એ છે.
એમાં ફંક્શનમાં તે ડાન્સ ને બધું હોય ને એટલે અહીંયા હોય.
એટલે હેતાંશ
એ સ્કૂલમાં એક્ટિવિટી બહુ વધારે છે.
બહુ વધારે, તો હેતાંશ welcome ડાન્સમાં રહ્યો. તો એકચ્યુઅલી 7 વાગે હેતાંશને સ્કૂલમાં સોંપી દેવાનો હતો
નહીં નહીં તો હેતાંશ ત્રીજી ચોથી વાર તો રહ્યો હશે.
ડાન્સમાં ને. હા, ઘણી વાર પેલા બહુ રહેતો નહીં પેલાના વર્ષોમાં, હવે રહેતો થઈ ગયો છે એ. પણ 7 વાગે હેતાંશને સોંપી દેવાનો હતો, એટલે વહેલો 8 વાગે હોપન, એટલે 7 વાગે અહીંથી ઘરે જ નીકળવું પડે.
8 વાર.
ભાઈ કાલ કહેતો તો બધા જેન્ટ્સના વાલીના જેન્ટ્સ છે ને
એ બધાના રિવ્યુ એવા હશે, એટલું બધું વહેલું કોણ જાય.
કોણ જાય, એટલે જેન બૈરાઓ જઈ આવે ને તો પતે એવું, પણ એવું ન હોય, ત્યાં ડબલ 2 જણા જવું જ પડે. ઉચકી લ્યો મમ્મીનો ફોન. અનેરી
એ મમ્મી બેટા એ
ક્યાં ગઈ હતી અનેરી? હે હસતો ચહેરો હો મમ્મી,
ઓફિસે કા
ક્યાં ગઈ હતી? હે
ત્યાં મજા આવી ગઈ. દડા રમતા છોકરાઓ બહુ જોઈએ કા.
હે દીકુ બહુ રમી.
આજે પહેલી વાર ઓફિસે રહી હતી હો. હું એમ કે છે હમણાં 5 મિનિટમાં પાછી આવશે, પણ આજ પપ્પા લઈ ગયા ને ત્યાં રહી.
આ તો અડવા ન દીધા કોઈ.
તો હું નથી કહેતી અડવાનો દીધો એટલે ટકી હોય.
કોઈને અડવા નહીં દેવાની એમ ને.
હા તો રે ઓલે બધું ઘડીક ઘડીક તેડે એટલે ન ગમે.
તો એને અપસેટ છે, જાણીતું થાય પછી અડવા જ. મેં કહું 9 ફેરું હજી નહીં અડવા દઉં, પછી 10મી ફેરું તમે રમાડી.
હા થોડાક દી એમ રાખ.
કારણ જાણીતું થાય તો થાય ને.
એ એમ લ્યો, એવું ભાઈ કઈ ઉપાધિ.
લ્યો, પડવાની કાંઈ બીક જ નહીં.
હા તો બીક લાગે.
પણ મમ્મી જોયું તમે આગળ ન જાય, બેડ ઉપર ઉતરતી હોય ને તો એમ કરે, પાળી આવી જાય ને એટલે રાડું નાખવા માંડે, હવે ઉતારો એમ.
મેં મારે કાલે એવું જોયું, મેં કીધું રાત્રે બેડ પરથી આમ બહુ આમ જવા કરે, મેં કીધું આજ જવા દઉં, અને આમ સેફટીમાં હાથ રાખ્યો નીચે, પણ આગળ ગઈ જ નહીં.
આગળ ન ચાલતી, એને પડવાની બીક લાગે છે.
ચાલતી
હવે શું ખાવા પીવા હવે
હવે લાગવા પડી, પેલા બીક નહોતી લાગતી, તું બોલી ને તે આવી ગઈ.
એકવાર એને સોફામાં આપ્યો હતો ને એટલે હવે એને ખબર છે ગોળથી પડી જાય એમ.
આ ગોળો તો હારો થઈ હું
એ ઉપર રાખવાનો છે બેડરૂમમાં,
આ તે રખાય
તો મેં તમને બતાવવા રાખ્યું, જો એટલું એટલું પાણી આવે છે તો વધારે જ ન કહેવાય.
આ વધારે જ કહેવાય.
એ એટલું ભાઈ.
તમે કહેતા હતા ધીમું આવે.
મને એમ કે જૂનો નળ હશે, એમાં આવતું નહીં પાણી.
આ જૂના નળમાં ઓછો આવે, આનું સારું છે.
આપણે મેં બહુ વાર સંભાળ્યો. હા તમે હારા મારો ભાઈ લાઈન ભરી લો.
તે એમાં છે ને મમ્મી 7 pH નું પાણી ભરજો. જો આ
અનેરીનું જ ભરવાનું.
ક્યું?
હા હા
હા હાલો ભરી જ લઉં,
વિસળીને ભરીને ઉપર મૂકી આવવાનું.
ભરી જ લઉં.
લ્યો, મને થોડાક દિવસ 7 pH નું પાણી પીવું છે.
ક્યાં છે અહીંયા છે ને સપના?
તમે રેગ્યુલર જે પાણી પીતા હો ને એ આ પીતા હોય ઘરે, પણ સારામાં સારું પીવા લાયક પાણી 9.5 pH નું આવે. એટલે અમે તો રેગ્યુલર અહીંયા નીચે તો એ જ પીતા હોવી, પણ આમાં ઓક્સિજન વધુ જ હોય. તમે આ ખાલી પીએચ લેવલ તમે 7 પીતા હો.
ભાઈ કેવા નખ મારે છે પગમાં.
કાપવા જોઈએ નાખતા.
મને આ સાંડલો લેવા હાટો એવા નખ મારે.
એ નખ જ નથી,
મને તે અહીંયા તલ લેવા, અહીંયા તલ છે ને, તલ લેવા કેટલા નખ મારે, એક જ આંગળી આમ કરે ખોડીને.
એ નખ જ નથી. હજી મેં પરમદી રાતે કાપ્યા.
પણ એ ખબર નહીં, એમ નખો દેવા વાળા.
અને તેડ તેડ
પેલા ખાવાનું દેવું પડે ને ત્યાં મિનિટ પાણી પાવું પડે.
એમ દાળ ભાત બની જ ગયા.
દાળ ભાત બની ગયા.
હા, દાળ ભાત ખાવાના હોય ને.
જો 7 pH માં લાઈટ શરૂ છે ને તો એ પાણી આવે છે.
એ પાણી અનેરીનું હોય, પણ ચિંતન શરદી થઈ ગઈ છે ને, હમણાં એ પીવે ને તો સારું એમ.
હા, ના ના, બાળકો માટેનું આ પાણી છે. આજ કેમ અહીંયા જમવાનું છે?
અહીંયા જમવાનું છે.
દાબેલી.
દાબેલી, ખજૂર પાક, એ હું ઓલો પૌવા બટેકા.
ખજૂર પાક ને વઘારેલા ભાત.
ના ના, ભાત છે વઘારેલા.
વઘારેલા.
બેહી જા.
લે ખાને એલા.
હાલો બે.
કેવું રહ્યો આનો ડાન્સ?
મજા આવી ગઈ. ડાન્સ હતો, રમત ઉત્સવ, કેટલા મેડલ ભેગા કર્યા પૂછ તો ખરો યજ્ઞેશભાઈને.
એ જમીન આવી પછી મારે મેડલ જોવા છે હો. કેટલા જીતો?
પડ્યા છે.
પૈડા છે. સૌથી વધુ ટ્રોફી લાવવાનો પેલો નંબર હોય ને તો હેતાંશ નો, એટલો હું નથી લાવતો હો.
ચાર.
વાહ ભાઈ વાહ, તમે કેટલા જીતા એમાં?
હું બે, એક જયદીપ, એક હેતાજ.
અને એક હેતાંશ. વાહ સરસ.
રમત તો લાટ હોય, બધાને રમાડે અહીંયા.
હા, તું શીખ કાંઈક ગુણ લે છે તાર પાસે કે ટ્રોફી?
અમારે પૂરું થઈ ગયું હવે. હું
હજી તું શરૂ જ છે કોલેજમાં નો એકાદ
હાલ તો ખાઈ લે,
કોલેજમાં કાંઈ ન આવે,
લાઈ.
તું ખાઈને કાકાને રમાડવા જાજો, હું જાઉં.
કોલેજમાં કાંઈ
કાકા છે અહીંયા.
જાઉં ને દુકાને આવ્યા છે, જવું પડે એમ છે બટા.
કાંઈ પણ હું તને મૂકી જાય ઉપર.
ચિંતન, તું અહીંયા બેહી તો છે જે જમી
હા તે હું હાલો હાલો અહીંયા બેઠો છું.
કાકા બે લે.
કહું મત લઈ લે.
કાકા, પતંગ લઈ દો.
હું પતંગ? હા, એક લઈ દઈ. આની જેમ જો દોરી નહીં આપવાનું તને, બરાબર? એની પાસે એટલી જ દોરી. ઓકે,
હા, વીર કે
ફિરકી કોઈની નહીં. તો મમ્મીને પૂછી લ્યો, ના જ પાડી છે.
આ પણ રંજન બાપા રંજન બાપા કરી.
ઉત્તરાયણ ને 10 દિવસની વાર હોય ને ત્યારે. રંજન બાન ઘરેથી નહીં, અત્યારે નહીં, ગળા કપાઈ જાય.
કેમ?
શું થયું પેલી શેરીમાં? કે કબૂતર વાળી વાત જોવો કે હે ઈ કે તો તારા મોઢે જ કે કબૂતર હારે શું થયું?
હજી ઉડાતા નથી આવડતું એટલો જ છે, પણ તોય.
એવું ન હોય, કબૂતર ગમે ત્યાં આવે, જમીન ઉપર એ નથી આવતું. હાલ તો મને એક વસ્તુ બતાય. સક્સેસ જોઈએ હેતાંશને. એને હોવા દે, એને હોવા દે.
લાગી ગઈ
લે જાગી ગઈ.
તો લાગી ગઈ લાઈટ.
જો નેરી જાગી ગઈ. એ હા,
હાલ લાવ્યો ને ખાવા દો.
શું કહે છે કાનમાં તને?
મમ્મા માપો એમ
જો તારો ભાઈ મેડલ લઈને આવ્યો છે.
આ તો પડ્યા હશે કે
હા હા, આ રહ્યા.
એના મળ્યું કાંઈ
તારું હતી.
જો ભાઈ, આ કલર તો મને નથી ખબર, બ્રાઉન છે અને એક ગોલ્ડ મેડલ છે. આ કોને મળ્યું?
અમારો છે.
વાહ ભાઈ વાહ, હેતાંશ ગોલ્ડ મેડલ લઈને આવ્યો. અને બાકીના આ મેડલ.
પહેલો નંબર આવ્યો તો મને.
અચ્છા હા, અહીંયા લખી દે.
શેમાં પેલો નંબર આવ્યો?
ગેમમાં.
કઈ ગેમ
એમ નો કેતો મને નામ નથી આવડતું.
કર?
એ આમ ના હા.
કોણ કોણ રેસિંગ?
એટલે એમાં કરવાનું કેમ હોય?
ઈ કેવી હોય, રમત કેવી હોય?
જો આ કોણ હોય એમાં છે ને બોલ મૂકવાનો, બોલ મૂકીને ભાગવાનું.
હા.
એમના હું પેલા આમ પકડતો, આમ ગયો, આવ્યો પેલો નંબર લે.
અરે વાહ,
પડ્યો નહીં, દડો પડ્યો નહીં.
બે ગેમ હતી અમારી.
દડો ન પડે.
એકમાં કેવી ભૂલ થઈ, હું આમ જાતો તો પાછળથી આમ કોકે ધક્કો માર્યો, એમ મારવા ગયો ને એને આમ સાઈડમાં થાલાઈ ગયું મારે, હું રહી ગયો
અરે
એમાં ઈ જીતી ગયો.
એમાં.
ઈ નહીં, એમાં હારી ગયો ઈ.
ના, એ આમ બે વાગ્યા.
એમાં આવી ગયો.
બે હાર્યા. એ ઓલા આને ધક્કો માર્યો, આણે માર્યું.
એને મેં માર્યો પણ મને નથી માર્યો. હું બચીને ભાગી.
તો એનો વાંક હોય ને.
મને મારવા નતો, મને એમ ન મારી એક.
તને કેમ માર્યો? તારો વાંક નતો.
ચાલુ રમતમાં બાદત એમ જ થાય ને. ઈ મેડલ છે અનેરી.
પછી અનેરી જાહેર કે હે પછી આમ થયું ને આમ થયું.
વિશ્વમને ખોવાઈ ગયું પણ મારું નીકળી ગયું.
આજે મેળા ના હજી તો બપોર નથી ખોઈ નાખ્યું.
હા, એને જ ખોઈ નાખ્યું. સ્કૂલે ક્યાંક જાતો હતો, ભાગીને જાતો, ત્યાં આવો નીકળી ગયું ને તો ઓલું ક્યાંક ખોવાઈ ગયું એને.
પણ તને ને મમ્મીને ને પપ્પાને કઈ ગેમ રમાડી?
એટલે બે ગેમ હતી, મમ્મી પપ્પાની અને અમારી.
હા હા.
મારી ત્રણ ગેમો, પપ્પાની એક ગેમો, મમ્મીની એક ગેમ.
મમ્મી જીત્યા,
એમાં જીતો કે આ
મમ્મી જીતા ને, મમ્મી બે જીતા,
મમ્મી જીતી ગયા છે ને.
બાટલા વાળું હતું.
પપ્પા એક જીતો ને હેતાંશ એક જીતો. પણ હેતાંશ એક લાવ્યો ને ગોલ્ડ મેડલ લાવ્યો. અનેરીને બધા મેડલ પહેરાઈ દીધા. એ જો એ
લાલ તો શીખવાડી દીધું. હવે બોલો તો હું કેમ હતું?
હેતાંશ છે ને મેડલ જીતીને આવ્યો એના માટે ધન્યવાદ.
ભવન ભટકાણી હતી.
ગાઈસ, સાંજના 5:30 વાગી ગયા છે અને સાંજનો નાસ્તો બન્યો યુનિક લેવલનો. અનેરી હાલ ખાવું હોય તો. હેતાંશ ક્યાં છે?
એ તારે રમવા વહી ગયો.
તેને નથી બોલાવવાનો. આજે તમે ઈડલી બનાવી છે, ઈડલી ખાવા માટે. હે બોલાવું
એક નંબર બની હો.
એને? બૂમ મારું.
ડ્રોન ઉડાડે છે તો કદાચ નોય આવે.
ડ્રોન,
ડ્રોન ઉડાડવા ગયો છે.
એ ડ્રોન ઉડાવે, ચાર્જિંગ પતી જાય, પાછું નીચે લાવે, ઉડાવે, ચાર્જિંગ પતી જાય, નીચે. મારે અસલીમાં એવો વિચાર છે કે ડ્રોનમાં છે ને એક વિડીયો લઈને વ્લોગમાં મૂકવો, પણ ભેગું નહીં થાય. હેતાંશ,
ચાર્જિંગમાં મૂક્યો, બે બેટરી ચાર્જિંગમાં પેલા મૂક દો, પછી બે લઈ જાઓ, એક પૂરી જાય ને બીજી નાખ દો, એક ચાર્જિંગમાં.
મારે એવું વિચાર છે હેતાંશ, એ ડ્રોનમાં અસલીમાં વિડીયો ઉતારવાનો છે અને આપણો
આવા સબસ્ક્રાઈબરને કીધું હારું રિયાલિટી નથી, પણ દિવાળીમાં હારે મળી રહ્યા તમને.
ઈ કહી દઉં હું, આ ચાલશે, પણ અત્યારે એક ધાબા ઉપરથી ઉડાડવો છે.
હવે મેમરી કાર્ડ ક્યાં આવે? આમાં મેમરી કાર્ડ સ્ટોરેજ એનથી જ કરે. આ ડેટા લેવો પડે ને ફોનમાં.
ફોનમાં લાઈવ દેખાડે, આપણે સ્ક્રીન રેકોર્ડિંગ કરી લેવું.
કેમ રેકોર્ડિંગ પછી એ કેવાથી કાઢવાનું?
સ્ક્રીન રેકોર્ડ ઈ થઈ જશે. તારા કાકા પાસે બધા જુગાડ છે, તે નાસ્તો કરી લે હાલ, ચાર્જિંગમાં મૂકીને. અરે મસ્ત બનાવ્યું છે.
કેવું થયું કહો?
આપણો ગાણો ક્યારે આવશે?
છાશમાં નાખો.
એક જ ગાણો છે.
કાકા, ઓય, એકદમ બહુ
ના ના છે મૂક્યો.
તમે ખાવ બેટા. કેમ?
બહુ ખાધો રાખો પેકેટ.
એ ડ્રોન ની બે બેટરી લઈને જાય, ચાર્જિંગ કરે ફૂલ, પછી ઉડાડીને પાછો વ્યા.
ઘડીક વારમાં તું પૂરી કરીને વહી આવ્યો એલા.
ઓય બંને 10 મિનિટમાં પૂરી થઈ.
નકરો ઉડાવ્યા જ કરે. હાલ જો આવી અનેરી હવે.
એમાં મરસા છે હો, પછી કાઢી કાઢી ખવડાવતો.
હા મમ્મી.
કેપ્સિકમ હતું. છે.
ના ના, તોય એ કાઢી નથી ખવડાવ.
ગાઈસ, તો ફાઇનલી ડ્રોન ઉડાડીને અમે આવતા રહ્યા છીએ.
ઓય, આવી ના પણ રોના શૂટ પણ જોઈ લેજો પેલા.
રેટિંગ.
પછી આ તો
હા, અને અત્યારે તમને સ્ક્રીન ઉપર બતાવું છું, એ ફાઇનલી રિઝલ્ટ છે. જ્યારે ડ્રોન ઉડાડ્યું ને ત્યારે સૌથી પહેલા અમે અમારા ધાબા ઉપરથી ઉડાડ્યું, પણ ઊંચું વધારે કંઈ ગયું નહીં અને એટલું બધું પરફેક્ટ હજી અમને ફાવતું નથી.
હાલા પતરા ને સોલાર ને જોય, ખાલી પતંગ જ ચગે.
હા, એ થોડુંક આવ્યું. હા, અને ત્યાર પછી અમે શેરીમાં ગયા, શેરીમાંથી ડ્રોન ઉડાડ્યું હતું. તો એ અત્યારે સ્ક્રીન ઉપર તમારે વીડિયો આવે છે, તો જોઈ જાય. ચાલો હવે આ બાજુ અમારી ઈડલી બની ગઈ છે. શું કહેવાય આને?
એટલી જ કહેવાય.
ઈડલી છે ને?
કેને ના કેને તમે ખાધા તે ને હમણાં પપ્પા મને આવ્યા છે.
ચાલો ઈડલી ખાઈ લઈએ. ઈડલી બનાવી છે. હાલ,
હમણાં તો કેટલો ગરમ થઈ ગયો બેટરી સોલિડમાં.
મેં નથી ખાધી. બેટરી હા થઈ ગઈ ગરમ. ભાઈ હેતાંશ માટે એક સરપ્રાઈઝ લાવ્યો છું ઓફિસેથી. હેતાંશ, તારી માટે એક સરપ્રાઈઝ છે.
હું છે પતંગ ક્યાંથી લાવ્યા?
હે, એમ લેતો આવ્યો જો
ક્યાંથી લાવ્યા? ક્યાંથી?
બતાવ્યા.
પતંગ.
આ બધું છોડી દો.
લે મકાઈ નો લેવો.
પતંગ આવી પતંગ.
હે તાય
ઓફિસે કપાઈને આવ્યો મમ્મી.
લે તઈ કામ થઈ ગયું તાન ભાઈ.
એ તને જોજે અનેરીને વાગે નહીં હો.
આ કાકા ફીરતી.
નહીં, તને શું કીધું તું?
હા, બહુ બહુ મોટી કરવી છે.
દોરી માપમાં જ આવશે. આને લઈને દોડવાનું શેરીમાં.
આ પણ આ તો ખોલ દ્યો.
કેમ
હા, બહુ ઊંચો થાય તો મને ચગાઈ જશે.
ઈ નો ખોલાય, એનથી જ બાંધેલું છે ઈ.
ના, ફિરકી દ્યો ના.
મારી પાસે ક્યાંથી હોય હવે? કપાઈને આવે તે હું લેતો આવી.
ના, ફિરકી
એટલે ગયા ગયા ઉત્તરાયણમાં કોકે જો આ અનેરી જાય છે.
ફિરકી દ્યો ના,
તારી સરપ્રાઈઝ અનેરી લઈ લે હો.
ફિરકી દ્યો ના,
પતંગ ને જે વાર છે કેમ વહેલું લઈ લીધું?
આ કેમ પાછી લાવ્યા?
ફિરકી દ્યો.
આ કેમ પાછી લાવ્યા?
હું ઈ તો લીધું તો લાગતું તું મને વ્યર્થ છે
ઓય કાકા, ફિરકી દ્યો.
એટલું લે.
ગોળો
કાકા, ફિરકી દ્યો ના.
હું હા લઈ દો, હાલ દઈ દો હો.
ક્યાં છે?
જેમાં પછી જમી લેવી, જમી લેવી.
ક્યાં છે? ના, મને નથી આપતા.
ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે?
હું ક્યારનો માગતો હતો
જમવાનું શું છે?
જમવાનું નથી આ કે?
પાણી. આ લ્યો ને.
આમ
લઈ દો
લઈ ગયો મારો દીકરો, લઈ ગયો.
મમ્મીને ફોન કરીને પૂછી જવું.
હવે લઈ જા.
ના ના.
કે પીપ પીપ કરે, પીપ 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 પીપ.
આ બાકો દોરું છું.
અરે વાહ.
બહુ પાકો ચાઇનાનો નથી.
ચાઇનાનો.
ચાલવા દો કાકા.
અરે વાહ.
એ તો ચાલ તું રેડી થા, આપણે પાણીપુરી ખા.
તૈયાર તો છું.
માથામાં પાણી નાખીને હરખું કર.
હેતાંશ, માથા પાણી નાખીને રેડી થાય.
તો એ પાણીપુરી વાળા આપણા મહેમાન છે તે મથવાળી જવાનું.
મહેમાન નથી પણ તોય રેડી થઈને જવું પડે ને બહાર બધા.
નહીં, એ ભાઈ આપણા હજાણા છે, એ આપણા કઈ હગા નથી થતા.
એમ નહીં, પણ ત્યાં આપણે જઈએ છીએ જ્યાં પાણીપુરી ખાવા માટે, ત્યાં તને બીજા સબસ્ક્રાઈબર મળે એ જોતા હોય ને તને.
હા, પણ ભલે ન મળે, એના ચાલે બધું, ભલે ના હાલે, એને ખબર હોય કે દરરોજ આમાં આવા વાળ હોય એને.
હા, એટલે તમે જ્યારે મળો અમને ને અમે લગર વગર હોઈએ તો તમારે ચલાવી લેવાનું કે આ લોકો તો આમ જ હોય, એને તો દરરોજનું એમ ને. તો તું રેડી નહીં થા?
નહીં તમે છો.
અમે હા તો જવું છે ને. ચાલ સપના રેડી?
આ એરપોર્ટ પે છો, કોઈને એડ્રેસ કહેતો નહીં. એરપોર્ટ પેડ છે
હા, નાઇટ ડ્રેસ એરપોર્ટ પેડમાં નો આવે, ઈ વિમાનમાં બેસવી ને ત્યારે બેસવા.
આ. એરપોર્ટ પેડ છે આખું.
હા, વિમાન એટલે એવું લખ્યું નથી પણ આવો આવે એમ.
જો ને, એરપોર્ટ પેડ લખું, એરપોર્ટ પેડ જ છે.
અને તું પતંગ હાચીને મૂકી દે ને, અંધેરી નાથમાં આવશે જ ફાડી નાખ.
મને નથી જોતો.
તો ફાડી નાખશો પછી કેતો નહીં
તો હા હાલશે ને.
હા, પણ મને નવો લઈ દેવાનો, મને છોટા ભીમ વાળો જોતો.
દીદીએ ફાડી નાખી.
હવે આ તને ખબર, આ સોનેરી પતંગ વાહે તો અડધી દુનિયા ગાંડી હતી અમારી જમાનામાં.
એટલે
સૌથી મોંઘો પતંગ આવે, સોનેરી પતંગ કહેવાય,
સોનેરી પતંગ
કેટલા તો
કાગળનો નો આવે. આ સૌથી મોંઘા મોંઘો,
મોતી નું આવે.
કેટલા
અને એમાં લાડુ પતંગ કહેવાય આ
લે?
લાડવો
લાડવો. આ પતંગની વેલ્યુ લ્યો.
આ પણ આ કેનથી મહિનો છે?
આને જિંદગી પહેલી વાર આવું કર્યું ને.
કેનથી મહિનો છે આ?
આ પ્લાસ્ટિક નો આમ આવે, કાગળ નો નો આવે ટૂંકમાં.
આ કાગળ જેવું જ છે.
ચમકે ને, ચમકે ને એટલે આ પતંગ બધાને બહુ ગમે.
સોનેરી કાગળ નો, પેપર નો નો આવે એમ, પેપર નો બનાવેલો ન હોય.
તો
તને તો કઈ વેલ્યુ જ નથી.
નહીં, મને છોટા ભીમ વાળો છોટો.
આને મારે છે ને ઓલો ફૂદો લઈ દેવો છે. આ ફૂદા લાયક છે.
હવે છે ને બીડી બોમ્બની દુકાન કરવી છે, બીડી બોમ્બની દુકાન કરવી છે.
બીડી બોમ્બની દુકાન
અરે મોટો બીડી બોમ્બ
તારે એની કરવી છે અનેરી.
એને છોકરીઓની.
આને રમકડા
રમકડાની.
મને
નહીં, જાવું જ છે. હાલો
હા, ઈ રોવે પછી નો ઈ રે.
હેતાંશ
રોડ આવે ને તો ન આવે. લે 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 તે.
ભાઈ જો 7 ફ્લેવર વાળે પાણીપુરી ખાવા માટે આવી ગયા અને અનેરી જોવે છે કુકુ, કેટલી ખુશ થઈ ગઈ. જો એને કુકુ પાસે જવું છે.
કુ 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 કુ
જો સામું જોયું, ખુશ થઈ ગઈ.
કુ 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 કુ.
કઈ નહીં, તું ખાઈ લે, મારે પાછી બીજી જગ્યાએ ખાવાનું છે. બેન અલગ અલગ લાડીને ભાવે છે. વહી ગયું કુકુ.
મને ફ્લેવર વાળી ભાવે, તમને રગડા વાળી ભાવે.
હા, એટલે મને 7 પાણીપુરી વાળી મારે નથી ખાવી.
ઓય, બીજું કૂતરું હતું, હું બાબા કરતો હતો, એ બીજા કૂતરા પાસે ગયું, એને લાગ્યું કે આ કદાચ ભાતો ઓલા મને આમ રહ્યું, કાળું કૂતરું.
તારે શું ખાવું છે? હા, તે વહી ગયો, અહીંથી ગાયબ થઈ ગયો. હાલો હાલો, હું આ ખાઉં છું રગડા વાળી, મને આ ભાવ છે. હેતાંશ આખો બદામ શેક ખાઈ ગયો. 40 રૂપિયાની પાણીપુરી આણે ખાધી. આ કોણ ખાય છે? આનું નવું જ છે.
કાંઈ કાંઈ નીકળશે નહીં, બહુ કડક આવે.
એ તોય ખાઈ જાય, જો એટલો ખાઈ ગઈ.
ત્યાં કેટલો ખાઈ જાય?
ગાઈસ, તો બીજી જગ્યાએ પાણીપુરી ખાવા માટે આવતા રહ્યા. અનેરી છે ને આગળ આગળથી કોણ ખાઈ ગઈ, પાછળથી ચાલુ કર્યો.
કાકા, કેમ ખાય છે કહું, એમથી તૂટે નહીં. પેલા ભીનું કરે, પછી ઓલું નીકળી જાય ને એટલે એમ ખાય છે.
જો તો અનેરી બતાય તો પાછળ પાછળથી ખાય છે.
કાકા, આને કેમ ખોલવાનો આ ગાડીમાં?
અહીંયાથી અતુલ મામાન છે એમ.
હવે આગળથી ફાવતો નથી, પાછળથી ચાલુ.
તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અનેરીને લઈને. અને અમારે યારે એક નવી વસ્તુ થઈ. અનેરી કોણ ખાતી હતી એનું કહું, પેલા તાળું ખોલી દઉં. તમે વીડિયો જોયું, અનેરી એક આઈસ્ક્રીમનો કોન હતો, એ ખાલી ખાતી હતી. અમે પછી ધ્યાન અમારું પાણીપુરીમાં હતું. પાણીપુરી જેવી પહોંચીને જોયું ને તો કોન ગાયબ થઈ ગયો. નીચે
અમે નીચે બધે જોયું પણ ઈ કોણ નો દેખાણો.
અમે લારી નીચે જોયું તોય નહીં, એ કોન અચાનક ગાયબ થઈ ગયો. હવે કોક ચોરી ગયું કે શું થયું? અને હેતાંશને વાત કરી, હેતાંશ કોણની જગ્યાએ ફોન સમજ્યો અને કે હવે શું થાય, આ તે ચિંતા કરે. મને એવું સમજ જ ન પડે કે એ ફોન સમજે ને મને એમ થાય કોણ ચોરાયો એમાં શું છે એમ.
એને એમ કે આંટી નો ફોન ચોરાઈ ગયો.
હા, પછી ઘરે આવ્યા અમે, એ કે નહીં નહીં, પછી કોણ સમજો? તે કે ઈ તો ન્યા જ પડ્યો, અમે તો નહોતો, અમે ઈ તો ગોતતા હતા. એ કે ન્યા જ હોય, હાલો. પછી પાછા ગાડી લઈને અમે ન્યા ગયા, પાછો અને હાથમાં તો નહીં કોણ અમે ગોતવી, પણ નો મળ્યો. હેતાંશ માન્યું કે ખાય કે હતો નહીં કાકા. એ તો વાત છે, અચાનક ગાયબ થઈ ગયો. આ એટલો બધો ખાય તો ગઈ જ ન હોય.
એ બધા એમ કહે છે કુકુ ખાઈ ગયો છે, પણ કુકુ ન્યા નહોતું.
હા,
પેલી જગ્યાએ એમ ગયા ને બહુ બધા કુકુ હતા અને એને બહુ મજા આવી.
આને જો અત્યારે આમાં મજા આવી ગઈ છે.
એ ટેડી હું જ્યારે એને બેડ ઉપર નાખું ને ઈ સીધી ટેડી પાસે જ વહી જાય.
હોય જાય, જો વાલી વાલી કરે. આ વખતે કીધું નહીં ને તોય કરે છે.
એને ગમે છે તેટલું. ઉપર ટેડી ગોઠવી દેવા, છ છ છે ને એના ગોઠવી દેવા. રાતે ભલે રમે, રાતે રમે એમ, રોવે નહીં.
રેમાસ કરે. ટેડીના પગ ઉપર માથો રાખીને હું અડધી રાત પસાર કરું છું. પછી આ મને નડતો હોય ને તો હું ઓલો ઓશીકો આ બાજુ મૂકી દઉં સાઈડમાં અને ટેડીના પગ ઉપર માથો રાખીને હુઈ જાઉં છું. હા, સાચું વાતોડી.
હા,
અનેરીને જીભ આવશે ને એટલે બહુ બોલવાની છે, બહુ બોલવાની છે એવું લાગશે.
પછી આ બધાને એમ કેવું પડશે, હવે તું મોઢું બંધ રાખ, અમે બ્લોગ ઉતારી પછી તું બોલતી.
એની તારીફ થઈ છે અત્યારે.
આ પછી જોયે કે હું આવું કરતી.
અનેરીની A to Z life cover થશે વ્લોગિંગમાં દિવસે દિવસ, એમ કે આમ આવશે, આ કર્યું તું. રાતના 11:30 વાગે તે ભૂંગળા કોથળી હોતા ખાતી.
તું ત્યાં ખાઈ નહીં છો ગાંઠિયા કેટલા બધા. અમે ગયા તા, આમ 7 જણાને ફોન કર્યો કે એમ ઘરે બેસવા આવી છે. સાથે 7 જણા એ કંઈક ને કંઈક બહાર હતા, કોકે ફોન ના હોય કોઈ એવું થયું. પછી 8મી જગ્યા ક્યાં હોય? મારા સસરાનું ઘર, એટલે ત્યાં વહી ગયા. અમે ત્યાં બેઠા, ત્યાં બીજા મહેમાન આવ્યા.
અરે ના, એ જવાનો પ્લાન હતો કે આપણે આગળની શેરીમાં જવાનું, મામાની છોકરી ને ત્યાં જઈએ. પછી મેં કીધું હવે ત્યાં નથી જાવું, પપ્પાને ઘરે જ વહી જાવ.
અને હા જગ્યાએ ફોન કર્યો, ન મેળવ્યો. પછી અહીંયાથી ઝુડિયોમાં ગયા, ઝુડિયોમાં કઈ મજા ના આવી. પછી ત્યાંથી મારા સસરાના ઘરે ગયા, ત્યાં બેઠા, ત્યાં બીજા મહેમાન આવ્યા હતા અને બધું એટેન્ડ કરીને ફાઇનલી અમે 11:30 અત્યારે ઘરે પહોંચ્યા. એટલે ડાયરેક્ટ પાણીપુરી ખાઈને નથી આવ્યા.
ક્યાં અને રમતા 12 વગાડવા જ પડે, એટલે 12 વગાડ્યા ગઈ એને એમથી બેડ ઉપર રમાડવી જ પડે.
હા,
નો ગયા હોત ને તોય એમ જાગત જ તે 12 વાગ્યા લગી.
એટલે એવું હતું. તો અમે રોજ છે ને ઘર કવર કરીએ છીએ, રોજ 1 થી 2 ઘર લઈએ. પછી બ્લોગમાં ઘરે બેસવા ગયા હોય ખોટું હું બતાવવું, અમે એને ઓળખતી તાવ હોવી, પણ તમારા માટે બહુ અજાણ્યા વસ્તુ થતી હોય જ્યાં જઈએ ને ગમે ત્યાં, એટલે ઓછું બ્લોગમાં બતાવ્યું. હવે તો પાણીનો ઘડો ક્યાં મૂક્યો? અહીંયા પાણી પીવું છે મારે.
અહીંયા રહ્યું.
ભાઈ તમને ઘર કરતા ધંધાનું સ્થાન વધુ ગમતું હોય ને તો તમને પૈસા કમાવાની બહુ મજા આવે, તમને ધંધે જવાનું મન થાય. ઓફિસ કે તમે કામ કરતા હોય ને બેસ્ટ બનાવવાનું, જ્યારે ફર થાય ત્યારે પણ પરફેક્ટ ને બેસ્ટ બનાવવાનું કે તમને આરામથી કામ કરી શકો. ઘણા હુગરું હુગરું બહુ હોય પણ બેસ્ટ બનાવવાનું. એને ખોલીને આપ, ખોલીને આપ બિચારીને, લે લે
લાય ખોલી દઉં, બપોરેથી ઘા કરી દેતી હતી.
અત્યારે અત્યારે આપ, અત્યારે આપ, એક આપ. ભાઈ જ્યારે નવા ઘરે કુંભ ઘડો મૂક્યો ને ત્યારનો બ્લોગ અત્યારે બાજુમાં હું સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. મસ્ત ઉત્સવ હતો, 1,07,000 લોકોએ જોઈ લીધો છે. કદાચ તમે બાકી રહી ગયા હોય તો ક્લિક કરીને જોતા આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.